હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં? આઈ વિશ કે તમે બધા જ મજામાં હશો. હું ફરી લઈને આવી છું એક નવી રેસીપી સાથે, જે છે મમરાનો ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ઓછા તેલમાં બનતો નાસ્તો. અવારનવાર લોકો મને પૂછતા હોય કે ટિફિનમાં આપવા માટે બાળકોને ખૂબ જ ઓછી વસ્તુઓ હોય, તો આ નાસ્તો તમે બાળકોને ટિફિનમાં આપી શકો છો. સાથે સાથે તમારા ઘરે મહેમાન આવ્યા હોય તો તમે આ નાસ્તો તરત જ બનાવી અને સર્વ કરી શકો છો. તો આ રેસીપી બનાવવી ખૂબ જ સરળ છે. તો ચાલો આપણે આ રેસીપી શરૂ કરીએ. જો તમે મારી ચેનલમાં નવા હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયોઝ તમને અનુકૂળ આવે, ગમે તો તેને લાઈક કરો, જેથી કરીને મને મોટિવેશન મળે અને નવા નવા આવા વિડીયોઝ હું બનાવતી રહું. ચાલો તો આપણે શરૂ કરીએ મમરાનો ખૂબ જ ટેસ્ટી અને બાળકોને પણ ભાવે એવો નાસ્તો. તો સૌપ્રથમ તમારે મમરા લેવાના છે. તમે જે મમરા યુઝ કરો છો, કોઈ પણ પ્રકારના મમરાઓ લઈ શકો છો. તે મમરાની અંદર તમારે થોડુંક એવું પાણી ઉમેરવાનું, જેથી થશે શું તો કે આપણા જે મમરા છે એ સરસ મજાના પલળી જશે. પણ ધ્યાન રાખવાનું એ છે કે તેને વધારે પડતું પાણી એડ ન થઈ જાય, બરાબર? હવે તમારે તમારા મમરાને એકદમ હાથ વડે જે પણ કચરો હોય, કોઈ ડસ્ટ હોય, એ તમારે ગળણી મારફતે ગળાઈ જશે. આ રીતે તમારે પ્રોપર મમરાને પલાળી દેવાના છે. થોડીક જ વાર પાણીમાં રહેવા દેવાના, પછી એને તમારે કોઈ એક પ્લેટ લઈ એની અંદર ધીરે ધીરે તમારે બધા મમરાઓને વ્યવસ્થિત છૂટા કરી દેવાના, બરાબર? જેથી થશે શું કે તમારા મમરાઓ એકદમ પોચા નહીં પડી જાય. બાકી બનશે એવું કે પાણી વધશે ને એટલે આખા મમરા તમારા પાણી જેવા અને એકદમ પોચા થઈ જશે. આના કારણે તમારી જે રેસીપી બનશે એની અંદર વ્યવસ્થિત મમરો બનશે નહીં. જો તમે મેં બતાવી શકું છું, આ રીતના મમરો રાખવાના, મમરાને મતલબ કે મીડિયમ પતલા. હવે તમે આ મમરાનો ઉપયોગ કરી અને આની અંદર અલગ અલગ પ્રોડક્ટ્સ નાખીશ. સૌ પ્રથમ તો આપણે મમરાને થોડાક આવી રીતે હાથ વડે મસળી નાખીએ, જેથી કરીને શું થાય કે આપણે જે વસ્તુઓ બધી એડ કરશું એની સાથે મમરા એકદમ મિક્સર થઈ જાય. તો ચલો હવે નેક્સ્ટ વસ્તુ, આપણે પહેલાં બટેટા થોડાક બાફી લેવાના છે. બાફી અને એની છાલ ઉતારી અને આપણે એને વ્યવસ્થિત કરી દેવાના છે, જે આપણે બધાને ખબર છે. બટેટાનો ચૂંદો જો આવી રીતે નાખ્યો છે, આ પ્રોડક્ટ મેં બતાવેલી નથી. પછી તમારી પાસે જો કોઈ બીજું શાકભાજી હોય તો તે, મારી પાસે ગાજર અવેલેબલ હતું એટલે મેં ગાજર નાખ્યું છે. મરચાંની પેસ્ટ, ધાણા મેથી, હળદર પાવડર, ચટણી એટલે કે લાલ મરચું પાવડર, પછી ધાણા જીરું, મહાલક્ષ્મી મસાલા, ગરમ મસાલા લઈ શકો છો અને સ્વાદ અનુસાર મીઠું. સાથે સાથે થોડીક અડધી સ્પૂન તમે ખાંડ એડ કરશો તો આનો સ્વાદ ખૂબ સરસ આવશે. પછી મેં લીધી છે વરિયાળી, તલ અને મેં આજે લાસ્ટમાં નાખ્યું છે તે છે માંડવીનો ભૂકો. માંડવીનો ભૂકો કરીને તમે આની અંદર નાખશો તો એનો સ્વાદ બાળકોને ખૂબ જ સરસ આવશે.
બધી જ પ્રોડક્ટને, બધી જ વસ્તુઓને એકદમ સરસ મજાની મિક્સ કરી લેવાની. તમારા મમરા એકદમ સરસ પોચા થઈ ગયા હતા. હવે તે અત્યારે બટેટાના મસાલા સાથે અને બધા મસાલા સાથે એકદમ ભળી જશે. આ રીતે આખે આખો પેસ્ટ અને આખે આખું બેટર તૈયાર કરી લેવાનું છે. જો મેં આવી રીતે હાથ વડે દરેક વસ્તુને એકબીજા સાથે ભળી જાય એ રીતે તમારે સરસ મજાની તૈયાર કરવાની છે. મેં એની અંદર લીંબુ નાખ્યું છે, કારણ કે ખાટું મીઠું બાળકોને બહુ મજા આવે, એટલે મેં લીંબુનો ઉપયોગ પણ કર્યો છે. પછી મેં એની અંદર ચોખાનો લોટ અને ચણાના લોટનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે ચોખાનો લોટ ન હોય તો તમે ચણાનો લોટ વધારે નાખી શકો છો, તે પણ ચાલે. અથવા તો તમને એમ લાગે કે તમારી પાસે ચણાનો લોટ નથી તો તમે માત્ર ચોખાનો લોટ યુઝ કરી શકો છો. બંને અલ્ટરનેટ ચાલે, બરાબર? ટૂંકમાં તમે કોઈ પણ એક લોટ યુઝ કરો તો ચાલે. હવે આ રીતે મેં આખે આખા બેટરને તૈયાર કરી લીધું છે. થોડુંક કડક રાખવાનું. જો તમને એવું લાગે કે તમારાથી પાણી વધી ગયું તો થોડોક બેસન અથવા તો ચણાનો લોટ ઉમેરી દો, એટલે ફરીથી આવી રીતે કડક થઈ જાય. હવે મારે આખે આખા બેટરની આવી નાની નાની આપણે આ રીતની રચના કરશું કે જેની અંદર સરસ મજાના તમે શેપ કરી શકો, ધારો કે ટ્રાયંગલ કરી શકો, સ્ક્વેર કરી શકો, ગોલ પણ કરી શકો, બરાબર? આવી રીતે સરસ મજાની ટીકી બનાવવાની અને આ ટીકીને આપણે તૈયાર કરી લેશું. અને તમે આની અંદર અલગ અલગ ક્રિએટિવિટી કરી શકો, બાળકોને ગમતું હોય એ શેપ કરી શકો, જેથી કરીને ખાવામાં ખૂબ સરળતા રહે. અને બને ત્યાં સુધી થોડીક એવી થીન કરવી, પતલી કરવી. એનું કારણ એ કે જો તમારી ટિક્કી થોડીક જાડી હોય તો તેને પાકવામાં પ્રોબ્લેમ થાય, બરાબર? પ્રોપર પાકે નહીં. એટલે તમે થોડીક પતલી રાખો ને તો પૂરેપૂરી જો તમે જ્યારે તળશો ત્યારે પૂરેપૂરી અંદર સુધી પાકી જાય. બધી જ ટિક્કીઓ તૈયાર કરી લીધી છે. હવે મેં પેનની અંદર તેલ ગરમ થવા માટે મૂકી દીધું હતું. ખૂબ જ ઓછા પ્રમાણમાં તેલ લેવાનું છે, ઝાઝું તેલ ન લ્યો તો ચાલે, આપણે એને ડૂબાડવાની નથી. અથવા તો આના સિવાય તમે બીજી પણ એક વસ્તુ કરી શકો. ધારો કે તમે રોટલી બનાવવાની જે તવી છે એની ઉપર તમે બંને બાજુ તેલ અથવા તો ઘી વડે શેકી અને તેને તમે બનાવી શકો છો. તમે તેલનો ઉપયોગ ન કરો તો પણ ચાલે, પ્રોપર પાકી જ જશે, બરાબર? મેં આ રીતે તળીને બનાવી છે. માત્ર માત્ર 2 જ મિનિટની અંદર તમારી ટીકીનો ધીરે ધીરે કલર ચેન્જ થવા લાગશે અને તમે જોશો તો તમારી જે ટીકી છે એ એકદમ સેજ એવી ફૂલતી દેખાશે તમને, બરાબર? હવે તમારે ટીકીને બંને બાજુ પકવવાની છે. એમાં થશે એવું કે તમારે જે ગેસની ફ્લેમ છે ને એ એકદમ ધીમી રાખવાની છે. ફૂલ કરશો તો તમારી જે ટીકી છે એકદમ બળી જશે. એટલે બને ત્યાં સુધી એકદમ ધીમા ફ્લેમથી આ પ્રોસેસ કરવાની, બરાબર? જો મેં બધી જ ટીકીઓને એક એક કરી કરી અને ફેરવી નાખી છે, એટલે કે બીજી સાઈડ એની પકવવાની છે. એક સાઈડ તમે જોઈ શકો છો ખૂબ સરસ પાકી ગઈ છે.
ચલો, હવે આ પ્રોસેસની અંદર તમને થોડોક ટાઈમ લાગશે. એનું કારણ એ કે એને પ્રોપર આપણે પકવશું નહીં તો તમને અંદરથી એવું લાગશે કે તે જેવી કાચી છે. એટલે આમાં આ પ્રોસેસમાં તમારે ભલે જેટલો ટાઈમ જોઈએ એટલો ટાઈમ આપવાનો. બંને બાજુ પ્રોપરલી પકવવાની, બરાબર છે? પકવ્યા બાદ મેં જોયું તો કે મારી આખે આખી ટીકી છે એ સરસ મજાની તેલમાં સતળાઈને એકદમ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. તમે ક્યાંથી, કયા સિટીમાંથી મારો વિડીયો જોવો છો એ પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવશો અને મારી રેસીપી તમને કેવી લાગે છે તે પણ જણાવશો કોમેન્ટમાં. ચલો, તો હવે મેં મારી બધી જ ટીકીઓને લઈ લીધી છે અને એક પ્લેટની અંદર સર્વ કરીશ. વેરી ગુડ, જોઈ શકો છો, ખૂબ જ સરસ બની છે આપણી ટીકી, બનીને તૈયાર થઈ છે. એક એક કરી અને અમે બધી જ ટીકીઓને લઈ લીધી છે. આ રેસીપી અવારનવાર તમે બનાવી શકો. તમારા ઘરે કોઈ ગેસ્ટ આવે છે તો આ રેસીપી બનાવીને તમે આરામથી બધા બાળકોને અથવા તો બધા જ ગેસ્ટને તમે ખવડાવી શકો અને ગેસ્ટને ખુશ કરી શકો. ખૂબ જ સરળ રીતથી ફટાફટ 10 જ મિનિટમાં આ રેસીપી તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, આપણી જે ટીકી છે મમરાની, એકદમ ટેસ્ટી નાસ્તો એટલો સરસ તૈયાર થયો છે કે તમે એક વખત આ રેસીપી બનાવશો તો ફરીને ફરી આ રેસીપી બનાવશો. જો તમે મારી ચેનલમાં નવા હોય અને મારી ચેનલને હજુ તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા ને આવા ખૂબ જ સરસ અને સરળ રીતવાળા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો તમે જોઈ શકો છો, આપણી ટીકી એકદમ ખાવા માટે સરસ મજાની તૈયાર છે. તો તમને કેવી લાગી મારી રેસીપી કોમેન્ટ કરીને ખૂબ જણાવજો. Thank you so much. જય શ્રી કૃષ્ણ.